કૃષ્ણ સિનેમા. અને આ સિનેમાની અંદર અમે પિક્ચર જે જોયેલા છે, ફુલવર કાંટે પિક્ચર જોયેલું છે અજય દેવગનનું અને દેશે જોયા દાદા પડદા. Hello guys, welcome to my channel SP. નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે જમીન પછી વિડીયો ચાલુ કર્યો છે, બ્લોગ વિડીયો. અને ઘડિયાળમાં વાગ્યા છે 12:45 વાગ્યો છે. અને આપણે મિત્રો જે આજે પાટણ સિટીની અંદર જે બંધ જે સિનેમા પડ્યા છે, જે ઓલ્ડ is gold અને જૂની યાદો આજે આપણે તાજી કરવાની છે. જે ધમધમતા હતા જે સમયે, જે ટાઈમે જે સિનેમાઓ, એ સિનેમા આજે આપણે આ બ્લોગ વિડીયોમાં બતાવીશું. તો આપણે જઈએ સિનેમાએ. તો આપણે મિત્રો, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે જઈએ સિનેમા આગળ. જે સિનેમાઓ જે સમયે 100 વર્ષ જૂના સિનેમા છે અને 20 વર્ષ પહેલાં જે ધમધમતા હતા જે સિનેમા, એ સિનેમા આપણે હું તમને આ બ્લોગ વિડીયોમાં બતાવીશ. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. જઈએ આપણે સિનેમા આગળ. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે જે શારદા સિનેમા છે, એ સિનેમા આગળ પહોંચી ગયા છે, જે શારદા ટોકીઝ. જો હું તમને બતાવું શારદા ટોકીઝ, જે જૂનું સિનેમા છે, 1993ની સાલની અંદર બંધાયેલું સિનેમા છે. જોઈ લો, આ છે શારદા સિનેમા. જોઈ લો, જે 1993ની સાલમાં બંધાયું હતું આ સિનેમા. અને આ સિનેમા જે તે ટાઈમે એકને ધમધમતું સિનેમા હતું આર્યું અને પબ્લિકનો ખૂબ ઘસારો હતો. જોઈ લો, હિન્દુ વિજયથી થિયેટર. અને મિત્રો, આ છે ગાઈસ, જોઈ લો, આ છે સિનેમાની ટિકિટ બારી. એ તે ટાઈમે અમે અહીંથી ટિકિટ લેતા જ 2 2 રૂપિયામાં અમે આ સિનેમાની અંદર પિક્ચર જોયેલું છે. અને છેલ્લે ટિકિટ થઈ આ સિનેમાની 10 રૂપિયા, 10 રૂપિયા ટિકિટ થઈ. એ પછી એકને અમે પિક્ચર જોયું હતું બાદલ, જે બોબી દેઓલનું. આઈકન ઉપર છે ને ત્યારે એકને બોર્ડ લગાવતા, પિક્ચર જે બી ચડે ને એકને બોર્ડ લગાવતા. અને એનો પ્રવેશ દ્વાર હું તમને બતાવું, તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ લો, સિનેમા બંધ થઈ ગયું છે. એટલે કાર્ય દરવાજો છે અંદર જવા માટેનો, બીજો પેલી બાજુ છે, એ તમને બતાવું. જે તે ટાઈમે 20 વર્ષ પહેલાંની વાત છે. અને આ સિનેમા એકને જે પબ્લિકનો એટલો ઘસારો હતો, સિનેમા ધમધમતું હતું. આ સિનેમા એક પિક્ચર જોવા માટે જે પબ્લિક આવતી હતી, એના કારણે ગાઈસ, જે આજુબાજુના જે રોજગાર જે ધંધા ચાલતા હતા, એ એમની રોજીરોટી ચાલતી હતી. સિનેમા બંધ થઈ ગયું એટલે આજુબાજુના ધંધા પણ બંધ થઈ ગયા. આ રહ્યો દરવાજો, ટિકિટ ત્યાંની લઈને અંદર જવાનું. અડધા સિનેમા બંધ છે એટલે આપણે અંદરનું નહીં બતાવી કે લોકેશન. જોઈ લો, આ છે શારદા સિનેમા, જે પાટણનું જૂની યાદો છે આ રહી. તો હવે આપણે જઈએ ગાઈસ બીજા સિનેમા આગળ. જો, અત્યારે તો બંધ થઈ ગયું છે, ખંડેર હાલતમાં પડ્યું છે સિનેમા. જે આવા સિનેમા જે છે જે પુરાણા એ બંધ ના કરાય, કેમ કે સિનેમા ચાલતા હોય તો આજુબાજુના ધંધા પણ રોજગારી પણ એમને 10 ઘરોની રોજગારી મળી રહે. જો અત્યારે ખંડેર હાલતમાં પડ્યું સિનેમા, અંદરથી તો ઇન્ટિરિયર બહુ સારું હતું, સીટો બીટો. તો હવે આપણે જઈએ બીજા સિનેમા આગળ. આવા સિનેમા ગાઈસ પાટણ સિટીની અંદર 5 સિનેમા છે. એ 5 સિનેમામાંથી 4 સિનેમા અત્યારે હયાત છે અને એક સિનેમા તોડીને એક કોમ્પ્લેક્સ બનાવી દીધું છે. એ પણ સિનેમા હું તમને બતાવીશ, તો લોકમાં તમારે જોડાયેલા રહેજો. જઈએ આપણે બીજા સિનેમા આગળ, મળીએ બીજા સિનેમા આગળ. આપણે પહોંચી ગયા છે નીલમ સિનેમા આગળ. જે નીલમ સિનેમા 20 વર્ષ પહેલાં અને એનું બાંધકામ તો 100 વર્ષ જૂનું હશે, પણ આપણે પહોંચી ગયા છે નીલમ સિનેમા આગળ. જે 20 વર્ષ પહેલાં જે આ નીલમ સિનેમા હતું, જે અહીંયા પહેલાં શાક માર્કેટ હતું, એ શાક માર્કેટ તોડીને પછી નીલમ સિનેમા બનાવરાયું. અને નીલમ સિનેમા અમે પિક્ચર જોયું હતું. નીલમ સિનેમાની અંદર ઢોલા મારા મલકનું જે મણિરાજ બારોટનું પિક્ચર આવ્યું હતું અને એ પિક્ચર આવ્યું પછી તો ધમધમતું સિનેમા હતું. એ સિનેમા પણ અત્યારે હાલમાં બંધ થઈ ગયું છે, ખંડેર હાલતમાં છે. તો જો એ આ રહ્યું નીલમ સિનેમા. જો જે પાટણની જૂની યાદો છે, આ પાટણના જૂના સિનેમા છે કે અત્યારે હાલ ખંડેર હાલતમાં છે, બંધ થઈ ગયા છે સિનેમા. અહીંથી એનો ગેટ છે અંદર જવા માટેનો, જોઈ લો આ તો ગેટ. અમે એકને પિક્ચર જોવા આવતા, એકને ટિકિટ બારી એકન હતી, અત્યારે બંધ થઈ ગયું સિનેમા. જોઈ લો આઈકન ટિકિટ બારી હતી, આઈકન પહેલાં ઇંગલો મારેલી હતી, અહીંથી ટિકિટ લઈને પછી અંદર જવાનું હતું. જોઈ લો આ ટિકિટ બારી હજી પણ એ સમયે ટિકિટ કેટલી હતી એ તમને હું બતાવું, 8 રૂપિયા અને 6 રૂપિયા. જોઈ લો આ ટિકિટ બારી, બાલ્કનીની 8 રૂપિયા ટિકિટ છે અને અપરના 6 રૂપિયા. અહીંથી ટિકિટ લેવાની બારી બંધ થઈ ગઈ છે. પેલું બાદ બાઇકોનું એનું પાર્કિંગ છે. જોઈ લો આ સિનેમા જે નીલમ સિનેમા છે, જોઈ લો પાટણના ધમધમતા સિનેમા હતા આર્યા. અત્યારે એક લોજ બની ગઈ છે જમવા માટેની. અહીંથી અંદર ટિકિટ લઈને અહીંથી અંદર જવાનું. જો અત્યારે બંધ છે. આ નીચે છે અપર છે, ઉપર છે બાલ્કની, અંદર જવા એવું છે નહીં, એટલે આપણે જતા નહીં અંદર. પાટણની જૂની જેટલી સિનેમા છે બધી હું તમને લોગમાં જોડાયેલા રહેજો, એ તમને બધી હું બતાવીશ. જઈએ હવે આપણે બીજા સિનેમા આગળ. તો મળીએ આપણે બીજા સિનેમા આગળ. કઈ તો ગાઈઝ, આપણે પાટણનું જે કૃષ્ણ સિનેમા છે એ આપણે જોવા જઈએ છીએ અત્યારે. જે કૃષ્ણ સિનેમા હિંગળાચાચર ચોકમાં આવેલું છે, જે સોનીવાડાની બહાર આવેલું છે. અને એ સિનેમા પણ ગુજરાતી પિક્ચર માટે ફેમસ હતું. દરેક ગુજરાતી પિક્ચર આવે એ કૃષ્ણ સિનેમાની અંદર જ આવતું હતું. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે જઈએ કૃષ્ણ સિનેમા આગળ. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે જે કૃષ્ણ સિનેમા, જે પાટણનું જૂનામાં જૂનું સિનેમા છે અને ફેમસ સિનેમા છે, જે ગુજરાતી ફિલ્મ માટેનું ફેમસ સિનેમા છે, જે કૃષ્ણ સિનેમા. એક સિનેમા અત્યારે હાલમાં બંધ પડી છે, ખંડેર હાલતમાં પડી છે. જો આ છે કૃષ્ણ સિનેમા અને આ સિનેમાની અંદર અમે પિક્ચર જે જોયેલા છે, ફુલવર કાંટે પિક્ચર જોયેલું છે અજય દેવગનનું અને દેશે જોયા દાદા પરદેશ. આ પિક્ચર આ સિનેમાની અંદર 6 મહિના ચાલ્યું હતું એક સલંગ. જોઈ લો, ઉપર બોર્ડ લગાવતા પિક્ચરના અને આ રહ્યો છે દરવાજો. અને ગાઈસ, આ છે ટિકિટ બારી અને એ ટિકિટ બારી તમને બતાવું, જોઈ લો, બાલ્કનીના 60 રૂપિયા લખેલા છે અને અપરના 50 રૂપિયા લખેલા છે. 3 વર્ષથી ઉપરના બાળકની ટિકિટ ફરજિયાત યાદ લેવી. જોઈ લો, આ છે દરવાજો અંદર જવા માટેનો. સિનેમા અંદર છે, જોઈ લો. જો દરવાજો ખુલતો હોય તો આપણે જઈએ અંદર, તમને બતાવું. અહીંથી અંદર જવાનું. જોઈ લો, આ સિનેમા છે જે બંધ હાલતમાં અત્યારે પડ્યું છે. જોઈ લો, પિક્ચરનો શો જ્યારે છૂટી જાય અહીંથી નીચે આવવાનું. જોઈ લો, આ જે સિનેમા છે કૃષ્ણ સિનેમા, જોઈ લો. અને અહીંથી ઉપર જવાનું બાલ્કનીમાં. જો આ બાલ્કની, અહીંથી ઉપર જવાનું અને નીચે અપર છે. અમે અહીંયા પિક્ચર જોવા અમે પોતે આવેલા છીએ. જૂનામાં જૂનું સિનેમા છે જે ગુજરાતી પિક્ચર માટે ફેમસ સિનેમા છે, હરી જે કૃષ્ણ સિનેમા. જોઈ લો. હવે ગાઈઝ, આપણે જઈએ, આ ત્રીજું સિનેમા છે. હવે આપણે જઈએ ચોથા સિનેમા આગળ, જે સિનેમા પાડીને ત્યાં કોમ્પ્લેક્સ બનાવી દીધું છે. એ સિનેમાનું નામ છે મિલન સિનેમા. એ સિનેમા પણ હું તમને બતાવીશ, તો તમે ગાઈઝ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે જઈએ સિનેમા આગળ, મળીએ સિનેમા આગળ. મિલન સિનેમા હતું, એ સિનેમા અત્યારે પાડીને જે કોમ્પ્લેક્સ બનાવી દીધું છે. એ સિનેમા હું તમને બતાવું કે કઈ જગ્યાએ મિલન સિનેમા હતું. જોઈ લો ગાઈસ, આ છે મિલન સિનેમા. એકન હતું પહેલાં, જે તે ટાઈમે અમે પણ એકન પિક્ચર જોયેલું છે. અહીંયા 6થી 7 રૂપિયા ટિકિટ હતી. જોઈ લો, અહીંયા અમે મોહરા પિક્ચર જોયેલું છે. અત્યારે પાડીને અહીંયા કોમ્પ્લેક્સ બનાવી દીધું છે. આ સિનેમા એકન હતું મિલન સિનેમા. જોઈ લો.
તો ગાઈઝ, હવે આપણે જઈએ જે પાટણનું અંદર જે છેલ્લામાં છેલ્લું સિનેમા છે, જે પાટણની અંદર ફેમસ સિનેમા છે, જે સિનેમાએ હિન્દી પિક્ચરો આવતા અને એ સિનેમા છે કોહિનૂર સિનેમા. એ સિનેમા પણ હું તમને બતાવીશ, તો બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. જઈએ આપણે એ સિનેમા આગળ. આપણે પહોંચી ગયા છે જે કોહિનૂર સિનેમા આગળ અને કોહિનૂર સિનેમા જે હિન્દી પિક્ચરની ફેમસ સિનેમા છે અને જે હિન્દી પિક્ચરો જેટલા આવતા એટલા કોહિનૂર સિનેમાની અંદર જ આવતા અને જૂનું અને જાણીતું સિનેમા છે. હિન્દી પિક્ચર માટે ફેમસ સિનેમા હતું જે કોહિનૂર, એ અત્યારે હાલમાં બંધ થઈ ગયું છે. અને આ કોહિનૂર સિનેમા જે પાટણનું ફેમસ સિનેમા હતું જે 20 વર્ષ પહેલાંનું, અને આ સિનેમાની અંદર ફૂલવર કાંટે, વિજય પથ, પછી ઘાતક, ગદર, જે એવા ફેમસ જે પિક્ચરો હતા, જે હિટ પિક્ચરો હતા, એ પિક્ચરો આ સિનેમાની અંદર આવતા અને ઉપર પિક્ચરનું જે બી પિક્ચર આવે એનું બોર્ડ લગાવતા. મોહબ્બતે પિક્ચર અમે એની અંદર જોયેલું છે, ઘાતક પિક્ચર પણ અમે જોયેલું છે. અને એ સમયે એકને સામે છે ટિકિટ બારી, જોઈ લો, એ રહી છે ટિકિટ બારી, જો તમને બતાવું, જો એ પેલી રહી સામે છે ટિકિટ બારી, ખીચા કાતરુથી સાવધાન લખેલું છે. અને અત્યારે હાલમાં બંધ છે સિનેમા, આપણે અંદર જઈ નહીં શકીએ આપણે અંદર. જો, અને એકને ઇંગલો મારી લીધી. અને અમે છેલ્લું પિક્ચર આ ટોકીઝની અંદર જોયું, એ પિક્ચર અમે જોયું છેલ્લું, જે વિક્રમ ઠાકોરનું એકવાર પીયુને મળવા આવો એ પિક્ચર એકન આવ્યું હતું. અને પડમ પડી એ ટિકિટ લેવા માટે જે વિક્રમ ઠાકોરનું પહેલું પિક્ચર આવ્યું ત્યારે આ સિનેમાની અંદર પડમ પડી થતી હતી અને ટિકિટ પણ નથી મળતી અને બ્લેકમાં ટિકિટો વેચાતી હતી. જોઈ લો, અત્યારે બની ગયું છે ડાઇનિંગ હોલ આરવીએ સિનેમા. આપણે જમી લીધું છે, જમીન નીચે આવ્યા છીએ. અને આજે જે મેં તમને પોચ સિનેમા જે બતાવ્યા, એ પોચ સિનેમા જૂના સિનેમા છે જે પાટણની અંદર. અને એ પાટણની અંદર જે સિનેમા હતા એ સમયની અંદર એ સિનેમા ધમધમતા હતા અને પડમ પડી હોતી ટિકિટ લેવા માટે, પિક્ચર જોવા માટે સિનેમાની અંદર, જે પાટણની અંદર છે એ જે સિનેમા. અને એ સિનેમાનો વિડીયો તમને, ટોકીઝના વિડીયો તમને ગમ્યા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ. જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.